લોકો આજ ટીચર્સ ડે ના દિવસે મારા માટે મારા ટ્યુશનના બાળકો ગિફ્ટ લઈ આવ્યા છે. હવે
ઘરે બનાવ્યું છે.
એવું છે?
તમે કીધું હતું.
હવે જોઈએ શું કોનું ગિફ્ટ હોય છે. હાલો, આવા માંડો એક એક. સૌથી પહેલાં હિનલ.
ફાડી દે બેન ના.
હાલો, હવે આપણે જોઈ ઊભા રહે. હિનલનું ગિફ્ટ આમાં છે, જોઈએ હવે શું છે એમાં. ચોકલેટ હે.
इसमें भी।
જો, ચોકલેટ, મસ્ત ચોકલેટ લઈ આવી છે. Thank you Hinal. હવે આમાં શું છે?
એને કઈ કરી
કેવું મસ્ત બ્રેસલેટ લઈ આવી છે. Thank you.
બેન, મારા કને આવું નથી, મને કે આવો એ પણ મારા કને ઓલું.
હાલો, હવે જોશી ભાવનાનું ગિફ્ટ. ભાવના શું લઈ આવી છે? ઓહો. પૈસા કેમ? 10 રૂપિયા લઈ આવી છે. અને એ પણ ચોકલેટ અને ક્લિપ લઈ આવી છે. જોઈ શકો કેટલું મસ્ત ક્લિપ છે.
બેન, તમે કીધું કે
Thank you Bhavna.
બેન, આ સ્લીપ
હવે જોઈએ સાચીનું gift.
Happy teachers day પણ.
Happy teachers day.
Piece થોડો.
વાંધો નહીં. હવે જોઈએ આની અંદર શું છે.
इसको ऐसे પેલા કાર્ડ.
એ કાર્ડ લઈ આવી છે સાચી. Thank you સાચી.
બેન, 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 એ દિલ ગયું એને. પછી આમાં
Thank you સાચી.
આ card. Happy teachers day.
Card લઈ આવી છે.
બેન, કાલ બનાવી છે.
છે. આ મેં ઘરે જ બનાવ્યું.
હવે આમાં શું છે?
આ શું હે?
આટલું પેક છે. હવે જોઈએ એમાં શું છે. ચોકલેટ લાગે છે.
ચોકલેટ પણ.
રિંગ હે.
બે વસ્તુ.
આટલામાં શું હે?
એક કીચેન હે અને એક બટરફ્લાય મિની.
બેન, બધા ગિફ્ટ લઈ આવ્યા પણ હું જ ના
આ તમારા કોલેજ બેગના ઉપર લગાવી શકો છો.
Thank you.
બેન, હું કાલ ગિફ્ટ
બતાડ તો, આમ કર દો.
જો, આ કિચન અને આ mini butterfly. Thank you સાચી. વર્ષા એ મારા માટે ગિફ્ટ લઈ આવી છે. જોઈએ હવે એનું શું ગિફ્ટ છે.
ઓહો, આ તો કંઈક મસ્ત જ પેકિંગ કર્યું છે. શું છે? હા, મસ્ત પેકિંગ કર્યું છે. જોઈ વર્ષાનું શું ગિફ્ટ છે?
ઉભો રે.
પેકિંગ તો સારું લાગે છે. વર્ષા, શું લઈ આવી?
બેન કહેવાય નહીં
બેસ જા તો આયલા.
આઈલા, બેસી જા.
આયલા સૌથી ઉતાવળ છે વધારે જોવાની.
બેન, પર્સ છે, મને ખબર છે.
તું હે બેન. ઓહો બેન.
બેન, મને પહેલેથી જ જોવા દે કેવું પડશે.
એ બેસી જાવ.
બેસી જાવ તો હું બધાને બતાવીશ કેવું પર્સ છે.
એ બેન, આને શું કે?
પકડ.
સાચી બક્કલ ને કિચન. પછી ભાવના બક્કલે 10 રૂપિયા લઈ આવી, ચોકલેટ લઈ આવી. પછી એના ચોકલેટ લઈ આવી, બ્રેસલેટ લઈ આવી. મમતા, મમતા કાંઈ
બેન, તમે ઓલું તો બોલ્યું ને, કાર્ડ.
ને કાર્ડ લઈ આવી. સોરી.
બેન, લે ખોલો.
પકડ.
મસ્ત પર્સ લઈ આવી.
એ માં બેન, બેન, આવું એને કાન હે પાસ, આવું એને કાન હે પાસ.
બેન, આનું કિચન તો હે ને, એમાં કિચન આવે.
કાઈ નહીં.
નવે નવું છે, જો અહીં.
બોલવાનું નવું નવું હે પરાને કરે.
મેલામાં
મેલામાં બેઠી કાટિયા કાટિયા.
મસ્ત છે. Thank you Varsha.
Bhavna, જી નહીં આવડતું એ જ લખવાનું હે. જી આવડે ને એ જ લખવાનું.
21, 21 નહીં.
જી નહીં આવડતું ને એ નહીં લખવાનું. હા, તો આવા બધા આવડે હે, બધા હાચા, બધા હાચા પડ્યા હે. હા, તો એવા આપો ને. કેવા?
આ છે ટ્યુશનના ટીચર્સ એક દિવસ પૂરતા, મુમતાઝ ને
એમ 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 નહીં કરવાનું, એમ આવે.
આ સાચી.
વતાકાર આવડે એમ. પેલા તો તને ઘડી આવડતા નહીં.
આ ટીચર્સ ડે નું લખવામાં આવે તો કલ્પના.
આઠ અડે આઠ.
આઠ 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 આઠ.
બીજી આપી દો.
Thank you સાચી, ભાવના ને હિનલ, ગિફ્ટ લાવવા માટે. તમારું ગિફ્ટ બહુ મસ્ત છે, મને બહુ ગમ્યું. Thank you.
આ છે દેવાંગનું કાર્ડ જે દેવાંગે બનાવ્યું છે.
Happy Teachers Day.
Happy cheater day. Cheater, cheater નહીં, ટીચરની.
Teachers day.
કેવું છે? મસ્ત છે? લે, સારું બનાવ્યું છે. બોલ પેન ભેગી ફોન આવ્યો લો.
છેલ્લા 2 દિવસે કન્ટિન્યુ વરસાદ હતો. આજે જરાક આજે મતલબ હમણાં થોડોક હળવો થયો છે, એટલે આપણા ગામનું તળાવ કેમ થયું એ જોવા માટે અત્યારે આવ્યો છું. તળાવ મસ્ત ભરાઈ ગયું છે. આ વરસાદની થોડાક દિવસ પહેલાંની જરૂર હતી, જ્યારે ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું હતું ત્યારે, કેમ કે ત્યારે પાણી એવડું કાંઈ હતું જ નહીં. હમણાં મસ્ત તળાવ થઈ ગયું, મસ્ત ભરાઈ ગયું છે. તમને બતાવી દઉં નજારો એનો. આ ચિત્રોનું તળાવ છે જે મસ્ત ભરાઈ ગયું છે, જોરદાર. તમે જોઈ શકો છો, જોરદાર આખો નજારો લાગે છે. ચાલો તો આપણે આ બાજુ ત્યાંથી એક નજારો જોતા આવીએ આ બાજુથી, અને આ બાજુ કેટલું ભરાણું એ બી જોઈ લઈ મેળ આવ્યો તો. બાકી જોરદાર મસ્ત ભરાઈ ગયું છે. આ વખતે વાંધો નહીં આવે હવે. પણ થોડા દિવસ પહેલાં વરસાદ આવ્યો તો મજા આવત, ગણપતિ બાપાના વિસર્જનમાં મજા આવત, મસ્ત થઈ જત અહીંયા. આ તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલી બધી છે, આમથી કરી ને ઠેઠ પુલિયા બાજુ છે, આપણે ત્યાં કને જઈએ હવે. આ તમે જોઈ શકો છો ટ્રકની લાઈન કેટલી બધી લાંબી છે. આ ફૂલ ટ્રાફિક. હા, દૂર સુધી ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. 4થી 5 કિલોમીટર સુધીની ટ્રાફિક છે. ઉપર તમે જોઈ શકો છો, આપણે અહીંથી વરી જવાનું છે.